Junagadh વિસાવદરમાં સગીરાનું અપહરણ કરનાર બે શખ્સો ઝડપાઈ પડાયા છે. જૂનાગઢના વિસાવદરમાં શાળાએ જતી સગીરાનું કારમાં અપહરણ કરનાર બે શખ્સોની પોલીસે ધરપકડ કરી કાર્યવાહી કરી હતી. ત્યારે જૂનાગઢના જય સુખાનંદી પોતાની સ્વિફ્ટ કારમાં બેસાડી અપહરણ કરી ગયો હતો. આ બનાવમાં પોલીસે જૂનાગઢના જાજરડા રોડ પરના એક એપાર્ટમેન્ટમાંથી ભોગ બનનાર સગીરા તેમજ જય સુખાનંદીને ઝડપી લીધા હતા. જય સુખાનંદી સગીરા સાથે વોટ્સએપમાં વાતો કરતા બાદમાં સગીરાની મરજી વિરુદ્ધ તેનું અપહરણ કરાયું હતું અને જ્યારે મદદગારી કરનાર રિયાઝને લોધિકાથી દબોચી લીધો હતો. જોકે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સગીરાએ દુષ્કર્મની વાતને નકારી હતી. હાલ કોર્ટે મંજૂરી બાદ સગીરાનો મેડિકલ ટેસ્ટ કરાશે. ત્યારે હાલ સગીરાના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
ના સમયે વિસાવદરમાં ધોરણ અગિયારમાં ભણતી સગીરાનું અપહરણ કરવામાં આવ્યું. આ દરમિયાન છે વિસાવદર પોલીસની ટીમની અલગ અલગ ટીમો બનાવી અને સીસીટીવી મળેલા, તેના આધારે ગાડી નંબર મેળવી અને તેના જે ટેકનિકલ સર્વેલન્સ, તેના મોબાઈલ નંબરના આધારે તેને ટ્રેસ કરવામાં આવેલા અને કાલ સાંજ સુધીમાં છે આ જે સગીરા અને જે મતલબ અપહરણ કરનાર આરોપી છે જય મયુર સુખાનંદી અને રિયાઝ સલીમભાઈ નાગોરી કરીને જે બંને શખ્સો હતા તે પોતાની સિલ્વર કલરની સ્વિફ્ટ ગાડી લઈ આવેલા અને આ સગીરા જ્યારે સ્કૂલે જતી હોય તેવા સમયે તેનું અપહરણ કરેલું. તો હાલ આ બંનેને છે એ રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આગળની તપાસ હાલ શરૂ છે.
સર, ખાસ કરીને જોવા જઈએ તો આ જે સગીરાનું અપહરણ થયું, ખાસ કરીને કારણ શું આવે છે?
આ આરોપીઓની તેમજ ભોગ બનનારની જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ સગીરા છે એ આ જય સુખાનંદી સાથે વોટ્સઅપ મેસેજથી વાત કરતી હોય, પરંતુ આ જે સમગ્ર બનાવ બનેલો છે તે સગીરાની મરજી વિરુદ્ધ બનેલો છે. આ જે અપહરણ કરીને લઈ ગયેલા તેમાં તેની કોઈ પણ પ્રકારની સંડોવણી નથી, માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ પર વાતચીત થતી હોય તેના આધારે છે પોતાના એકતરફી પ્રેમમાં આ જય સુખાનંદીએ પોતાના મિત્ર છે અન્ય આરોપી રિયાઝની મદદથી છે તેનું અપહરણ કરેલ છે.
સાહેબ, કુલ કેટલી છોકરીઓ હતી? કઈ?
જ્યારે સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે તેમાં સ્કૂલે જતી અન્ય બીજી ત્રણ છોકરીઓ પણ જઈ રહી હોય છે એ જણાઈ આવેલ છે. તો તેને સાક્ષી બનાવી અને આ કેસ વધુ મજબૂત થાય, નામદાર કોર્ટમાં વન સિક્સ ફોર મુજબ નિવેદન લઈ અને આરોપીને વધુમાં વધુ સજા મળી રહે તે માટેના હાલ પોલીસના તપાસ.